Audio Jungle.
Hey friends, welcome to our channel. મારું નામ છે Manya અને આમનું નામ છે તો આજે આપણે કરવાના છે guess the digit of cards, એટલે કે આપણે જે બી આ જેમ કે કાર્ડ્સ છે અને એમ હું ચીપીશ અને દીદીને તુક્કો લાવવાનો છે કે કયો નંબર છે.
Monika.
જેનો બી તુક્કો સાચો પડી ગયો એનો મીન્સ છે એ એક રાઉન્ડમાં એક પોઈન્ટ લઈ ગયા. સો ફર્સ્ટ કોણ ચાલુ કરશે? ગેસ કોણ કરશે?
સ્ટોન પેપર સીઝર કરે.
નહીં, મારા હાથમાં પત્તા છે તો દીદી હવે પહેલા ગેસ કરશે.
ના, એવું નહીં, સ્ટોન પેપર સીઝર કરે એમ ડાયરેક્ટ નહીં. સ્ટોન પેપર સીઝર, જે જીતે એનો chance. Stone paper scissor.
Paper scissor.
I am first. મેને કાર્ડ દિયા.
ત્રણ કરવાના હોય, એક ના હોય.
એવું ના હોય, એક જ વાર હોય, એક જ વાર હોય. ફ્રેન્ડ્સ, કમેન્ટમાં કહેજો તમે.
આ તો છે ને કઈ ગમતું જ નહીં, કઈ ખબર જ નહીં હોતી.
એક વારમાં જીતી કે પછી ત્રણ કરવાની શું જરૂર છે? તમે કમેન્ટમાં કહેજો ફ્રેન્ડ્સ, હું રાઈટ છું ને?
ચીપતા તો આવડતું નહીં બિચારા દીદીને.
તને ગેસ કરતા નહીં આવડે નંબર. શું કેવું તમારું બધાને?
આ એક પત્તું પડી ગયું.
એ જોકર છે,
જોકરે ગેસ કરી લઈશું.
એક્સ્ટ્રા કાર્ડ છે, એના શું ગેસ કરવાનું? તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયા છે આપણા કાર્ડ્સ. ચલો, આ વાળાનું ગેસ કરો ફર્સ્ટ પત્તું.
એવું ના હોય, ચીપી નામ આપવાનું હોય ને પછી ગેસ કરવાનું ના હોય.
આમાંથી જ ગેસ કરવાનું તમારે. અહીંયા મૂક્યું છે મેં, આ જો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તમે ગેસ કરો આમાં કોઈ.
પણ એક જ થપ્પી હોય ને.
પણ એક થપ્પી હું તને કહું છું ને, આ સિલેક્ટ કરીશ ને મેં, આમાંથી ગેસ કર.
ઓલી દૂરી.
ટુ નંબર બોલ ને થોડી. તો ફ્રેન્ડ્સ, આ છે 8 નંબર. Manya રોંગ થઈ ગઈ છે. તો હવે સેકન્ડ રાઉન્ડ જોઈએ આપણે. 10 રાઉન્ડ છે અમારા બંનેના. માન્યાને એક રાઉન્ડમાં તો કશું મળ્યું નહીં. સેકન્ડ રાઉન્ડમાં ચલો, હવે એને કીધું એવી રીતે બોલો.
આ હશે એ
હે, 8
એ
એ. ફ્રેન્ડ્સ, આ છે 5 નંબર. બે રાઉન્ડમાં એને કશું નહીં મળ્યું, એક પણ પોઈન્ટ. હવે બોલો.
કે.
ફ્રેન્ડ્સ, આ છે 6 નંબર. ત્રણ રાઉન્ડ થઈ ગયા છે.
કઈ નહીં, તમારામાં પણ જોવાનું.
હવે બોલો.
આ હશે હવે ક્વીન બીન.
ક્વીન બિન. હવે આ છે 2 નંબર. ફ્રેન્ડ્સ, તમને નંબર સુંદર દેખાતા હશે, કેમ કે અમારો કેમેરો ફ્રન્ટમાં છે, તો જેના લીધે નંબર ઊંધા દેખાય છે, બટ એ 2 નંબર હતો. તમે એટલું તો જોઈ શકશો. બોલો, 4 રાઉન્ડ થઈ ગયા છે, હવે ફિફ્થ રાઉન્ડ છે.
4
આ છે 8 નંબર. 8 ક્લિયર દેખાય, આગળથી જો પાછળથી સેમ મજા આવે. ચલો, ફિફ્થ રાઉન્ડ, 5 રાઉન્ડ થઈ ગયા છે, સિક્સ રાઉન્ડ છે.
10.
આ છે 10 નંબર. તો આ કાર્ડ એનું થઈ ગયું. મેં કાર્ડ એને ગિફ્ટમાં આપી દીધું 10 નંબરનું. ફ્રેમ બનાવીને મૂકજે હવે. એ ફ્રેમ બનાવીને લગાવશે એના ઘરમાં. મેં 10 નંબર જીત્યો. તો ચલો, એક માન્યાને એક પોઈન્ટ મળ્યો છે. સિક્સ્થ રાઉન્ડ છે. સિક્સ્થ રાઉન્ડ છે, સેવન્થ રાઉન્ડ છે?
ખબર નહીં.
સિક્સ્થ રાઉન્ડ હશે. ચલો.
7, 7 નંબર આવે
4 નંબર તો આવે જ ને, 7.
છે.
તો હવે સેવન્થ રાઉન્ડ છે.
8.
આ છે 9. હવે એઇટ્થ રાઉન્ડ છે. મને હજી સુધી એક જ કાર્ડ મળ્યું છે, મતલબ એને એક જ પોઈન્ટ મળ્યો છે. આ કાર્ડ એટલા માટે આપે છે કે ખબર પડે કે કોને કેટલા પોઈન્ટ મળ્યા છે. ચલો, બોલો.
9.
આ છે 4. હવે આવશે લાસ્ટ રાઉન્ડ. લાસ્ટ રાઉન્ડ આવશે ને? હું round જ ભૂલી ગઈ.
K K K K.
આ છે 9. તો ફ્રેન્ડ્સ, મને રાઉન્ડ યાદ નથી, એટલે એક લાસ્ટ રાઉન્ડ આપણે આ કરી દઈએ.
8. I don't know.
આ છે જે. તો માનિયાને એક જ પોઈન્ટ મળ્યો છે. હવે આવશે માનિયાનો ટર્ન ને મને પૂછશે. લો માનિયા બેન, જોઈએ છે હું કેટલા કાર્ડ ભેગા કરું છું અહીંયા.
ભેગા અને દીદી.
તો તને એક જ પોઈન્ટ મળ્યો છે. મારે તારથી તો શાયદ વધારે આવી શકે છે. ભગવાન, મને હેલ્પ કરજો. 5.
આ છે 7 નંબર.
ઓકે, હજી તો એક.
હારી ગયા.
બકા, હજી એક રાઉન્ડ થયો છે, હજી તો 9 રાઉન્ડ પડ્યા છે. શું ચિંતા કરે છે? એક તો હું લઈશ એક પોઈન્ટ તો. 2.
7.
અરે, 7 જ આયા કરે છે વારે વારે. તો હવે 7 બોલીશ તો 7 નહીં આવે. આમાં ઊંધું કરશે હારા. આવું ના કરાય. ચલો, 5.
6. કયો રાઉન્ડ હતો?
થર્ડ. હવે ફોર્થ. હવે હું છે ને વિચારીને બોલીશ. 8.
10.
ફિફ્થ રાઉન્ડ આવ્યો હવે. A, F for apple.
આ છે 2 નંબર.
હું 2 બોલતી હતી રિયલી યાર. મને 2 બોલતા બોલતા પછી એમ થયું કે 2 નહીં આવે. સોરી ભગવાન. ભગવાને મને એક ગેસ કરાવ્યું હતું કે તું 2 બોલ, પણ હું ના બોલી. હવે સિક્સ્થ રાઉન્ડ છે. ભગવાન, હવે તો મારું મન જે કહેશે ને હું એ જ કહી દઈશ. 5 નંબર.
Two number.
મારે તો એકને એક નંબર રિપીટ જ થાય છે પણ.
આ કયો નંબર હવે?
6 હતો, 7 નંબર રાઉન્ડ આવ્યો.
દીદી બિચારા હારીવાના છે.
હજી 3 રાઉન્ડ છે મારી પાસે. જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી નહીં બોલવાનું. કિંગ.
6.
આ 8 રાઉન્ડ છે, હવે તો હું વિચારીને બોલીશ. 6.
10.
ઓહ ભગવાન, 9th round જ છે હવે. આના પછી એક જ લાસ્ટ રાઉન્ડ છે, એટલે મારે જીતવાના ચાન્સીસ બહુ ઓછા છે. ટ્રાય મારવું પડશે મારે, વિચારીને એક પોઈન્ટ તો લેવો જ પડશે. 3. હવે કિંગ આવ્યો છો. મેં કીધું ત્યારે કિંગ ના આપે. લાસ્ટ રાઉન્ડ છે. આટલા રાઉન્ડમાં કશું નહીં ઉખાડ્યું, લાસ્ટમાં શું ઉખાડી લઈશ. જીતે છે તો એવું ને જાણે મેં તો બહુ બધા જીતી ગઈ હોય. એ અહીંયા એકે બનાવ્યું નહીં હજુ તો મેં. હવે શું બોલું? 4. હવે તો રાઈટ પડે. તો તને એક જ પોઈન્ટ મળ્યો છે, કોઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ.
સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, કારણ કે હું બહુ લકી છું, કારણ કે મારે
જીતી ગઈ ને, એક પોઈન્ટ જીતી ને એટલે કે છે હું બહુ લકી છું. હમણાં હારી હોત ને તો શું સમજાત?
તમે તો એક પણ નહીં જીત્યું,
જો અગર હારી હોત તો શું કહેવાય?
તમે અનલકી.
અનલકી. હા, કોઈ વાંધો નહીં, એવું ના હોય.
દીદી તો એક પણ નહીં જીત્યું, મેં એક તો જીત્યું.
મારું પણ ગેસિંગ રોંગ પડ્યું, બાકી મેં ટ્રાય તો કર્યું ને.
હવે જોજો ગાઈસ, બીજા કોઈ ચેલેન્જમાં કોઈ વાર દીદી જીતે ને તો મેં પણ ટ્રાય જ કર્યું હશે.
તો બધા ટ્રાય જ કરતા હોય જીતવા માટે. લક હોય અમુકને સારા તો મળી જાય. તો તને પણ એક જ પોઈન્ટ મળ્યો છે, એવું તો છે નહીં કે તારે 5 કે 4 પોઈન્ટ વધારે છે. એક જ પોઈન્ટ, એક તુક્કો માર્યો ને સાચો પડી ગયો ને મારે એક વાર તુક્કો સાચો ના પડ્યો. જો કે મારો સાચો પડત, મને લાગતું હતું કે મારે 2 છે, 2 છે, પણ 2 આવ્યું જ નહીં.
તું કોની ઇમેજ.
એ હું કંઈક બીજું બોલી ગઈ, ત્યારે 2 બોલ્યો હોત તો મારે પણ એક પોઈન્ટ આવત ને ટાઈ થઈ જાત. તો બેટર છે એના કરતાં કે તું જીતી ગઈ ને હું હારી ગઈ, કોઈ વાંધો નહીં, આઈ એક્સેપ્ટ this. તો આજનો આ વીડિયો અહીંયા જ હું એન્ડ કરીએ છીએ અમે. અને તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને કહેજો, અને કાર્ડવાળી ગેમ તમને કેવી લાગી એ પણ કહેજો, અને આનો નેક્સ્ટ પાર્ટ 2 બનાવીએ કે નહીં એ પણ કમેન્ટ કરીને કહેજો. અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching, bye bye.